Hello friends, welcome to my new vlog. તો ફ્રેન્ડ્સ, હું નિલેશ ઠકરાર તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત કરું. ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોમાં આપણે પહોંચી ગયા છીએ, મારી પાછળ તમે બોર્ડ જોઈ શકો છો, ભગતની લોજમાં, જેનું લોકેશન છે આપણે હિંમતનગર મેઇન રોડ, એટલે કે આ ડેન્ટલ હોસ્પિટલ વાળો જે રોડ છે એની ઉપર. અને અહીંયા ઘણી બધી વસ્તુ મળે છે. તમે જોઈ શકો છો મારી પાછળ બોર્ડમાં રોટલા, રોટલી, પરોઠા, શાક છૂટક મળે છે, પ્લસ ફિક્સ થાળી બી છે. તો ઘણી બધી વસ્તુ છે, ઘણી બધી વેરાયટી છે શાકમાં. તો આપણે અંદર જઈએ, ટેસ્ટ કરીએ, ટ્રાય કરીએ અને તમને બધી વસ્તુના રિવ્યુ આપીએ. તો ફ્રેન્ડ્સ, આપણે મેં તમને કીધું એમ કે અહીંયા જે આવ્યા છે અહીંયા ઘણી બધી વસ્તુ મળે ફ્રેન્ડ્સ, કે ચાર પાંચ જાતના શાક હોય છે ડેલી, ઘણી બધી બીજી બધી વસ્તુ હોય છે. તો હવે ફ્રેન્ડ્સ, એમાંથી આપણી સામે બધી વસ્તુ રેડી છે. ભાઈ, જરાક પહેલા નજીકથી બતાવી દો કે શું શું વસ્તુ છે. અહીંયા જોઈ શકો, ઢોકળીનું શાક છે, સેવ ટમેટા છે, રેગ્યુલર દાળ છે, દાલ ફ્રાય છે, રીંગણાનો ઓળો છે, બાજુ કઢી, ખીચડી, રોટલા, રોટલી, રાઈસ, છાશ, બરોબર, ઘણી બધી વસ્તુ છે અહીંયા. તો આ બધામાંથી આપણે થોડીક વસ્તુ અહીંયા થાળીમાં લીધી છે. હવે એમાંથી વન બાય વન આપણે વસ્તુ ટ્રાય કરીએ. પહેલા રોટલો છે આપણી પાસે, રોટલા સાથે રીંગણાનો ઓરો ટ્રાય કરીએ અને પહેલા તમને એ વસ્તુના રિવ્યુ આપીએ. મસ્ત જોરદાર ટેસ્ટ છે ફ્રેન્ડ્સ ઓરાનો. હવે બીજી વસ્તુ આપણી પાસે બીજું શાક છે સેવ ટમેટા. તો હવે સેવ ટમેટાનું શાક ટ્રાય કરીએ, એના તમને રિવ્યુ આપીએ. આ સેવ ટમેટાના શાકનો ટેસ્ટ બી સારો એવો છે. ઘણી જગ્યાએ શાકમાં શું થતું ફ્રેન્ડ્સ કે મેં ઘણી જગ્યાએ શાક ચાખ્યા છે, એમાં ઘણી જગ્યાએ એવું હોય કે શાકમાં ખાંડ વધારે એટલી બધી નાખી દે કે શાક સ્વીટ લાગતા હોય. અહીંયા તો શું છે, શાકમાં ખાંડ નાખતા જ નથી. અને ઘણી વાર એવું બનતું હોય કે સેવ ટમેટામાં ટમેટા બહુ મીઠા આવી ગયા હોય ને એમાંય ખાંડ નાખી હોય તો બહુ વધારે મીઠું થઈ જાય. પણ અહીંયા તો શાકમાં ખાંડ નાખતા જ નથી, એટલે પ્રોપર મસ્ત પરફેક્ટ ટેસ્ટ આવે છે. ઘણી જગ્યાએ મોસ્ટ ઓફ પ્રોબ્લેમ શાક સ્વીટ થાય એવી થતી, પણ અહીંયા એ પ્રોબ્લેમ નહીં આવે. હવે નેક્સ્ટ છે ઢોકળીનું શાક. તો ચાલો હવે એ એક ટ્રાય કરીએ.
પહેલાં તો જે આમની ઢોકળી છે એની સોફ્ટનેસ મસ્ત સારી એવી સોફ્ટ છે ને ટેસ્ટ બી સારો એવો છે, ઓકે છે. એના સિવાય હજી કઢી ખીચડી છે, રાઈસ છે, ઘણી બધી વસ્તુ છે. તો વન બાય વન આપણે વસ્તુ ટ્રાય કરશી અને આપણી સાથે આપણા ફ્રેન્ડ છે એ બી એમનો ફેવરેટ છે ઓરો રોટલા વગેરે, તો એ બી ઓરાના રિવ્યુ આપશે. તો હવે આપણે એમના રિવ્યુ જોઈએ. તો તમારો રિવ્યુ બી જણાવજો બધાને.
જબરજસ્ત,
બરોબર, શું ટેસ્ટ શું કેવો છે? ટેસ્ટ જોરદાર,
એક નંબર.
બરોબર છે. મતલબ લોકોને શું કહેવા માંગશો કે ટેસ્ટ કરવા માટે?
ના ના, જરૂર આવો.
બરોબર છે, ઓકે. તો ટેસ્ટ કરવા માટે આવા જેવું છે ફ્રેન્ડ્સ. હજી કઢી ખીચડીની બધી વસ્તુ છે, એના બી ટ્રાય કરીને તમને રિવ્યુ આપીએ. તો ફ્રેન્ડ્સ, મેં તમને કીધું એમ કે ઘણી બધી વસ્તુ છે અહીંયા. તો હવે દાલ રાઈસ એ છે અને દાલ ફ્રાય રાઈસ એ છે ને કઢી ખીચડી એ છે, ઘણી બધી વસ્તુ છે. તો હવે પેલા દાલ ફ્રાય ને રાઈસ ટ્રાય કરીએ. ને દાળ તમે અહીંયા જોઈ શકો છો, ખાલી હું તમને નજીકથી બતાવી દઉં, જરાક નજીક તમે આમ જોવો, ખાલી થિકનેસ જોવો દાળની કેટલી, બરોબર. આ દાલ ફ્રાય અને સેમ વસ્તુ દાળમાં અહીંયા જોઈ શકો છો, બરોબર. બીજે તો કેટલી જગ્યાએ આપણે જોયું જ છે, બરોબર, કે કેટલા બધા ભાવ હોય અને વસ્તુમાં શું છે કઈ હરખા ઠેકાણા ના હોય, પાણી જેવી દાળ ઘણી જગ્યાએ જોઈએ, પણ અહીંયા તો સાવ રિઝનેબલ પ્રાઇસમાં તમને આ વસ્તુ ખાવા મળે છે. તો ચાલો હવે આ વસ્તુ ટ્રાય કરીએ અને આના બી તમને રિવ્યુ આપીએ. મસ્ત છે દાળ ફ્રાય બી અને દાળ બી ટ્રાય કરી લઈએ. રેગ્યુલર જે આપણી ગુજરાતી દાળ છે એ આ બહુ મસ્ત છે ભાઈ. રેગ્યુલર દાળ છે એ દાળ ભાત તમે ખાઓ અહીંયા તોય તમને મજા આવી જશે. ઓવરઓલ બધી વસ્તુનો ટેસ્ટ મસ્ત છે, કેમ કે બનાવવાવાળા જે છે એમના હાથમાં શું જાદુ કે ભાઈ બધી વસ્તુનો ટેસ્ટ સારા હોય. કેમ કે ઘણી જગ્યાએ મેં જોયું છે અલગ અલગ વસ્તુનો અલગ અલગ ટેસ્ટ આવતો હોય, કે અમુક જગ્યાએ બધી વસ્તુનો લગભગ મોસ્ટ ઓફ સેમ ટાઈપનો ટેસ્ટ હોય, કાંઈ લાંબો ફેરફાર ન હોય. અહીંયા ઓછા ભાવમાં સારી એવી વસ્તુ તમને ખવડાવે છે. વસ્તુ જે મતલબ જે પણ ફૂડ છે એ સારું છે, ફૂડની ક્વોલિટી સારી છે. વસ્તુ તમે ઘણી બધી જે અહીંયા ટ્રાય કરવા આવશો, પાર્સલ સુવિધા છે, બધી વસ્તુ છે, તમને સારું લાગશે, ટ્રાય કરવા જેવી વસ્તુ છે. હજી કઢી ખીચડી બી છે, એ બી આપણે લઈ લઈએ ને એના બી તમને રિવ્યુ સાથે સાથે આપી જ દઈએ. જોઈ શકો છો તમે, એ બી એક ટ્રાય કરી લઈએ આપણે. હવે તમને સાથે સાથે જોઈ અહીંયા બી જોઈ લ્યો તમે કઢી, એને બી થિકનેસ જોઈ લ્યો. મતલબ થિકનેસ હું તમને એટલે બતાવું છું કે વસ્તુની ક્વોલિટી બેસ્ટ છે ને લોકો ક્વોલિટી જોઈને જ આવે છે અહીંયા. ગોળ છે, સાથે સાથે મરચા, સંભારો, અથાણું, ઘણી બધી વસ્તુ છે સાવ ઓછા પ્રાઇસમાં. મેઇન વસ્તુ એ છે.
તો ચાલો હવે કઢી ખીચડી એક ટ્રાય કરીએ અને આના બી તમને રિવ્યુ આપી જ દઈએ. આનો ટેસ્ટ બી મસ્ત છે. મને પર્સનલી આમની જે રેગ્યુલર દાળ છે એ ગમી, એમાં મજા આવી. બાકી જેમ અમારા ભાઈને ઓરો ને રોટલો ગમ્યો એમ ઓરાનો ટેસ્ટ બી મને એવો સારો લાગ્યો. ને આ બધી વસ્તુના ઓવરઓલ પોઈન્ટ્સ તમે તમારી સ્ક્રીન પર જોઈ શકશો. જે ઓવરઓલ પોઈન્ટ જોઈને તમને આઈડિયા આવી જાય કે ના, અહીંયા કઈ રીતના આવી, શું આવી, ના આવી, તમને મજા આવી જાય, જાણીને ખબર પડી જાય બધી વસ્તુ. તો વસ્તુ ટેસ્ટ કરવા જેવી છે. અહીંયા આવશો એટલે તમને એમ થશે કે ના, ટ્રાય કરવા જેવી વસ્તુ છે, એકવાર તો આવવા જેવું છે.
તો ફ્રેન્ડ્સ, આમની જે યુનિક વસ્તુ હતી એ હતી કે લાઈવ રોટલા છે. રોટલા છે લાઈવ તાવડી ઉપર બનાવવામાં આવે છે અને એનો ટેસ્ટ સારો એવો હતો. તમે જોઈ શકો છો, લાઈવ આપણી સામે રોટલા બને છે. અને મેન વસ્તુ ફ્રેન્ડ્સ, ઓર્ડર મુજબ બને છે, બનાવીને રાખતા નહીં. તમે જાઓ, કોઈ પણ શાક લ્યો અને એમ કહો કે અમારે રોટલા સાથે ખાવું છે, તો લાઈવ રોટલો તમને બનાવીને આપશે ગરમા ગરમ. એનો ટેસ્ટ સારો એવો છે. બાકી ડેઈલી અલગ અલગ જાતના ઘણા બધા શાક હોય છે. એકવાર તમે ટ્રાય કરવા જાઓ, વસ્તુ સારી છે, એકવાર ધક્કો ખાવા જેવો છે. ક્વોલિટી વસ્તુની સારી છે. મેં જેમ તમને વિડીયોમાં દાળની થિકનેસ બતાવી, મને પર્સનલી આમની દાળ ફ્રાયની થિકનેસ બહુ સારી લાગી અને દાળ ફ્રાય મને ભાવી હતી. તો એકવાર જરૂરથી જાજો ફ્રેન્ડ્સ, મજા આવશે.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે આપણે અહીંયા આવીને બધી વસ્તુ ટ્રાય કરી છે. રેગ્યુલર વસ્તુ અહીંયા મેં તમને જેમ કીધું એમ કે ડેઈલી ઘણા બધા શાક હોય છે અહીંયા, દાળ ભાત, ઘણી બધી વસ્તુ ડેઈલી અલગ અલગ કઠોળ હોય છે. તો હવે આપણી સાથે ઓનર છે, તો એમની સાથે વાત કરીએ. કાકા, પહેલા તો તમારું નામ જણાવી દેજો.
મારું નામ છે અશોકભાઈ ગોંડલિયા અને જામનગર શહેરમાં મને લગભગ ભગતના નામે બધા ઓળખે છે. અને અને આ મેં નવું સાહસ કરેલ છે.
હા, અને તમારા નામ ઉપર જ રાખ્યું છે ભગતની લોજ.
હા, અને મારો લગભગ મને બધા નામ અશોકભાઈ છે, પણ મને બધા ભગતના નામે જ ઓળખે છે, એટલે ભગતની લોજ નામ રાખ્યું છે.
મતલબ ઘણો અનુભવ છે તમને, કેટલા વર્ષોથી?
હા, એટલે પાંત્રીસ છત્રીસ વર્ષથી હું આ લાઈનમાં છું.
અને કાકા, દર્શકોને અહીંનું એડ્રેસ બતાવી દો.
જીજી હોસ્પિટલ પાસે, ટ્રોમા વોર્ડ સામે, ગંગા માતા ટ્રસ્ટની બાજુમાં, હિંમતનગર રોડ.
તો એડ્રેસ મેં તમને જેમ ફ્રેન્ડ્સ કીધું એમ અને એડ્રેસ ડિટેલમાં ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે. એના સિવાય એડ્રેસની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેનાથી તમે તમારે અહીંયા આવવું હોય તો વાંધો ન આવે. અને કાકા, દર્શકોને અહીંનો ટાઈમિંગ બતાવી દો.
સવારે સાડા અગિયારથી ત્રણ છે અને સાંજે સાત વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધીનો સમય છે અમારે.
સવારે બી છે અને સાંજે બી છે, બંને ટાઈમ તમે ટેસ્ટ કરવા માટે, વસ્તુ ટ્રાય કરવા માટે અહીંયા આવી શકો છો. અને મેં જેમ ફ્રેન્ડ્સ તમને સ્ટાર્ટિંગમાં બી કીધું કે રિઝનેબલ પ્રાઇસે, ઓછા પ્રાઇસે સારી એવી વસ્તુ તમે અહીંયા ટ્રાય કરવા માટે આવી શકો છો. ઓછા પ્રાઇસે સારી ક્વોલિટીવાળી વસ્તુ તમને અહીંયા ખવડાવે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કાંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરી દેજો, અને જો ફેસબુક ઉપર જોતા હો તો આપણા પેજને ફોલો કરી દેજો, અને જો યુટ્યુબ ઉપર જોતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. Friends, thank you so much for watching, bye bye.